પોષણક્ષમ ભાવ ન મળવાથી jetpur તાલુકાના દેરડી ગામના એક ખેડૂતે પોતાની 3 વીઘામાં વાવેલી ડુંગળીને ઘેટા બકરાને ચરવા માટે ખુલ્લી મૂકી દીધી હતી. ચાલો સાંભળીએ શું છે આ ખેડૂતની વેદના.
પૂરા ભાવ મળતા નથી અને 50 રૂપિયા ભાવ મળે છે અને કાંઈ વર્તતું નથી આમાં. અને લણવાની મજૂરી, ઉપાડવાની મજૂરી, ઉપાડવાની 400 રૂપિયા છે, 70 રૂપિયા કટાના ભાવ છે લણવાના. અને અહીંયા બજારમાં લઈને જાય તો અમને કાંઈ મળતું પણ નથી. 50 રૂપિયા ભાવ આવે, અહીંથી હમણાં નાખવામાં માથે પડે ને ગાંઠનું માથે થાય છે. એટલે એના કરતા છે ને ઘેટા બકરા સારી દેવા સારા.
તમારી આ વર્ષની ખેતી શું હતી?
આ વર્ષની ખેતીમાં બસ જો આ ડુંગળી હતી એ સિવાય બીજું કાંઈ હતું નહીં.
કેટલા વર્ષથી તમે કરો છો ખેતી?
ખેતી તો અમે બાપ દાદા વખતની આમનો દાયલી આવે છે. આમાં કાંઈ બીજું બદલું નથી, આમાં ઈનું ઈ છે. આમાં ખેતી પ્રધાન આ દેશ છે, આ ઉદ્યોગપતિ દેશ કરી નાખ્યો આ લોકો. આ ભાજપ સરકાર ક્યાં પોગાડ છે હવે એનું કઈ નક્કી નથી.
આટલા વર્ષોમાં કોઈ આવી પરિસ્થિતિ સર્જાણી ખરી?
કોઈ દી નહીં. અને આવો કોઈ વસ્તુમાં કઈ ભાવ મળતા નથી. નકર આ લોકો ઉપરથી આયાત કરે એને બદલે અહીંથી નિકાસ છૂટી કરવી જોઈએ તો અમારે સરકાર પાસે કઈ માંગણી કરવી પડતી નથી. પણ આ લોકો સરકારે, પણ સરકારને ક્યાંક ને ક્યાંક એને સમજવું જોઈએ કે ખેડૂતની હેથા સમજવી જોઈએ. આ લોકો ઉદ્યોગની હેથા બધી સમજે છે, તો અમારું કેમ કોઈ ન માને? અને અમે અહીંથી ખોબલે ને ધોબલે અમે મત દઈશું તો શા માટે અમારું ન સાંભળે? અમને એ કઈ ખબર નથી પડતી. ક્યાંક ને ક્યાંક આ સરકાર નિષ્ફળ ન જાય તો સારું છે.
આમાં તમને કેટલી નુકસાની છે અંદાજે?
આમાં અમને ઓછામાં ઓછી આમાં જો 10,000નું અમે ખર્ચ કર્યું અને 50,000 રૂપિયા આમાં અમારે ગયા. અત્યારે આમાં આમ ગણો એટલે અમારે 1 લાખ રૂપિયા અંદર આમાં જાય છે. 3.5 વીઘા જમીન છે અને અમને આમાં કઈ મળ્યું નથી. આખા ગામની અંદર ડુંગળી બધાની એમનો પીડી છે, કોઈની ડુંગળી ગઈ નથી. એમનો કોઈ લોટા વેટા ફેરવી નાખ્યા, કોઈ બગડા મારવી દીધા, કોઈને આમ પારા કરી દીધા, કોઈ ઘેટા બકરા ખવડાવી દીધો, કોઈ વસ્તુ કઈ છે નહીં.